હેડો ચીચી.
આ સરપંચ પાટણ થી કંટાળે.
સરપંચ એ કંડા, સરપંચ કે મારે આવું નહીં કે નાહી જાવ.
મેં જોયું તું કે મેં જોયું તું
અને આ બાજુ આપણા બીજા હોટલના માલિક આયા હોય, હોટલ ખોલી કરવા નહીં.
કાલ જ રોમાપીર ને બીજના દાલ કરવા નહીં,
હા, કાલ બીચ છે, કાલે ઓપનિંગ કરવાના હે.
પણ સરપંચે કીધું નહીં.
એ આવજો, એ આવજો, આવજો મહેમાન. એ સરપંચ. હા,
બધા મિત્રોને ગુડ મોર્નિંગ. હજી તો જો આયરા હુઈ રહ્યા સી, હજી હુઈ રહ્યા એટલે વાન હાલ ઉઠાડવા નહીં.
જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો, વાજ્યો હોળા આઠ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. અને આજે છે રવિવાર, એટલે આપણે જવાનું છે ખેતરમાં. ખેતરમાં થોડું કોમ છે, એટલે આપણે જઈએ છીએ ખેતરમાં. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો પછી આપણે મળીએ. હજી આપણે ચા પાણી નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે ચા પાણી નાસ્તો કરી અને પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે આવી ગયા ખેતરમાં. ખેતરમાં આપણા એડા વેણવાના હતા, એટલે આપણે એડા વેણવા માટે આવી ગયા ખેતરમાં. અને આ બાજુ બધાને એડા વેણી દીધા અને આ બાજુ ભરત કાકા ચાલ લઈ, તો જોઈ લો, એ બાજુ એડા ચાર વાઢે. અને આપણે આ બાજુ ગોગા મહારાજનું મંદિર, એ ગોગા મહારાજ. અને આ બાજુ આપણે એડા પડ્યા છે અને આપણે હવે એડા વેણવાનું ચાલુ કરવાનું, તો આપણે એડા વેણવાનું ચાલુ કરી દઈએ છીએ. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જઈએ છીએ એવી સારજુ લઈને, દાજરું લઈ અને સીધા ખેતરમાં. તો મિત્રો, આપણે આવી ગયા આ ખેતરમાં અને આ બાજુ વેળા તો પાણી વાળી દઉં તો બધું સુકાઈ ગયું. હા, અને આ બાજુ એડાની માળે લટર પટર આવી, લટર પટર માળે આવી ગઈ. જો પાણી વાળી વાળ્યું ને એટલે જે જે એડા મોટા નાના હતા ને બધા એડા મોટા થઈ ગયા અહીં. આપણા હેડ એવી જગ્યા રાખી નહીં, શેઢા પર એરંડા આવી ગયા જો. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો પછી આપણે મળીએ. આપણે આવી ગયા ખેતરમાં, એડા વેણવાનું ચાલુ કરી દીધું અને આ બાજુ એડા વેણ્યા અહીં બીજા નાખવા જાય. અને આ બાજુ સુહાણી આવે છે. શું કે સુહાની? ચો ચો જઈને આવી?
એડા નાખવા છે.
હા, આવું લાઈ એડા સારા છે, મજબૂત
હમ એ એરંડા રમત છે, જો બે હાથમાં એરંડા હી, બીજું નહીં આવ્યું, એકલું જ છે.
લાજ પ્રમાણ. તો હાદરું છે, બીજું ના લાય, બીજું હાદરું લાવવાનું હતું. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાંથી આવતા રહ્યા ઘેર અને હવે નાવા ધોવાનું આપણે બાકી પડ્યું છે. આપણે ઘેર આવતા રહ્યા, વાગ્યો હ બે બે વાગે ઘેર આવી, જમવાનું બાકી છે. આજ તો જમવામાં થઈ જાય મોડું. મારે જમવાનું બનાવવાનું છે. ખેતરનું જે કામ હતું એ બધું પટાઈને આવતા રહ્યા.
અને હવે આપણે જેમ બને એમ આપણે ખેતરનું કામ જલ્દી પૂરું કરવાનું. હા, કારણ કે આપણે હવે જવાનું છે કોમેડી વિડીયોમાં, તો આપણે ખેતરનું કામ પડતું નહીં, એના કારણે આપણે કોમેડી વિડીયોમાં જતા નહીં. તો આપણે જેમ બને એમ એડાનું કામ પતી જાય પછી આપણે ખેતર બીજાને વાવવા જ દેવું હોય. આપણે હવે વાવવું નહીં, હવે ઘેર વાવવા જ દેવું. તો મિત્રો હવે આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જમવા બેસીએ, નહીં ધોઈને ફ્રેશ થઈ અને પછી આપણે મળીએ. તો વાજાય ત્રણ અને આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને આપણે જમવા બેસી ગયા. આ બાજુ બાજરીનો રોટલો અને આ બાજુ સબ્જી અને આ છે છાશ અને આ બાજુ લાડવો. પણ આપણે ભૂખ લાગી હતી તો આપણે લાડવો ખાતા હતા. હવે ખાવાનું તૈયાર થઈ ગયું. હો
કહેતા છે કે ત્રણ ચમ વાગે, પણ ખેતરમાં આજ તો કોમ હતું. કીધું તમે ખેતરનું કોમ કીધું?
હા, હવે શેતરનું કામ હતું જ ને.
આજે રવિવાર હતો એટલે રવિવારના ખેતરનું કોમ હતું. મેં એ બધું નેદ્યું ને બધું આળમ બાળમ બધું કાઢી નાખ્યું ખેતરમાં બહાર અને આને એડા વેણ્યા.
હમ
એટલે ખેતરનું કામ કરતા કરતા ત્રણ વાગી રહ્યા કમ્પ્લીટ, ત્રણ ને પોચ થઈ, ત્રણ ને પોચે ખાવા બેઠા એ ખેતરમાં યાર.
ત્રણ ને પાંચથી. હા, તો મિત્રો આ તો ખેતરનું કામકાજ છે. ખેતરમાં જેટલા વાગે નવરા પડે એટલા વાગે હાચા. આપણે આઠ અઠવાડિયે એકદમનો ઓટો મારવાનો હોય એટલે થોડો ટાઈમ તો થઈ જ જાય, મોડું થઈ જાય. ત્રણ વાગે વાંધો નહીં, રાતે થોડું મોડું ખાવાનું.
હવારે એમ તો હવારે નાસ્તો કર્યો તો નાસ્તામાં રોટલો કર્યો.
સવારે નાસ્તો કરીને ગયા હતા પણ ત્રણ વાગે એટલે ભૂખ તો લાગે, બે અઢી વાગે એટલે ભૂખ લાગી ગઈ હતી. તો ભાઈ આપણે બે અઢી વાગે જેવા ઘેર આવતા હતા, ક્યારે નહીં ધોઈ હવે જમવા બેસી ગયા. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે મળીએ. મિત્રો આપણે જમવાનું તો જમી લીધું અને હવે આપણે બે કલાક આરામ કરવાનો કે આજ આખો દાડે સવારે વહેલા ઉઠ્યા હતા અને જ્યાં હતા ક્ષેત્રો, એટલે આ ક્ષેત્રમાં ઊભા ઊભા હતા, તેના કારણે તેના તો થાક જબર લાગ્યો, એટલે વોશરૂમમાં સાડી છે ઊંઘ. તો આપણે બે કલાક આરામ કરી લઈએ. બે કલાક આરામ આરામ કરી અને પછી આપણે ઉઠી અને ચા પાણી કરી અને પછી આપણે ચોકમાં ઓટો મારવા જવાનું થાય એ આપણે જાઉં. તો આપણા બ્લોગમાં બનાવી રહીજો, તો પછી આપણે મળીએ. મિત્રો આપણે ઉઠ્યા હતા સાત વાગે, તો આપણે સાત વાગે ફ્રેશ થઈ અને આપણે આવી ગયા માતાજી દર્શન કરવા. સવારના આયા નતા તો હવે આવ્યા છે. એ માં બહુચરમાં શીખોતર લાજ રાખજે મારીમાં, એ માં મેલડી, એ મારા વીરવસ નરસંગા વીર મહારાજ, એ માં શીખોતર, એ મારા ગોગા, જે મારા મહાકાલ રહીના. તો મિત્રો આપણે માતાજી દર્શન કરી લીધા. તો હવે આપણા જવાનું છે, હવે ચો જવાનું છે એ કોઈ નક્કી નહીં, તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણે જાહું એ આપણે કટ બતાવશું. આપણે આવી ગયા ત્રણ દરવાજા સતીમાં દર્શન કરવા. તો આપણે માતાજીના દર્શન કરવાના છે, તો આપણે કરી લઈએ દર્શન.
તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણે માતાજીના દર્શન કરીએ અને તમને બતાવીએ. એ મા સદી લાજ રાખજે એ મા. તો મિત્રો, રાતે આપણે થઈ ગયું હતું મોડું, એના કારણે થઈ અને આપણે બ્લોગ નાશ્યો નહોતો અને આપણે થોડા મોડા આવ્યા હતા. અને આપણે ગયા હતા બજાર, સતીમાએ દર્શન કરવા. સતીમા દર્શન કરી અને થોડું બજાર કોમ હતું તો ગયા હતા. રાતે વાગી ગયા હતા અગિયાર બાર વાગી ગયા. રાતે અગિયાર બાર વાગે ઘેર આવ્યા હતા. તો આપણે સવારે વહેલા ઉઠી પાંચ વાગે નહીં ધોઈને ફ્રેશ થઈ અને આપણે આવતા રહ્યા હોટલે. તો બધું બધો માલ લગાવી દીધો હો, માલ લગાવી દીધો, ચા ઉકાળી દીધી, ચા ઉકાળીને કમ્પ્લીટ કરી મેલ લીધો થર્મોસમાં અને દુકાનનો માલ ગોઠવી દીધો. અને આપણે બીજું એક નવું કે આ ખુરચીઓ પડી હતી, આપણે લગાવી નથી. ખુરચીઓ લગાવવાની કઈની ઈચ્છા હતી, ઉત્તરાયણ છે લગાવીએ. ઉત્તરાયણ મોર મોર લાવ્યા હતા પણ કોઈ લગાવી નથી. તો આપણે અત્યારે લગાવી દીધી ખુરચીઓ કમ્પ્લીટ. અને આ જગ્યાએ પલંગ પડ્યો હતો તો આપણે એની જગ્યાએ ખુરચીઓ લગાવી દીધી, પલંગ કરી દીધો ઊભો. અને આ બાજુ પાટલીઓ ગોઠવી દીધી. અને હજી એક પાટલી આવશે, એ પાટલી આપણે વખત આડી ગોઠવવાની છે. તો એ પાટલી આપણે વખત આડી આડી ગોઠવી દેવું અને પલંગ કરી દેવું ઊભો. પલંગ તો ઊભો છે જ, પલંગને હવે હાલ કાઢવાનો નહીં, પલંગ હાલ એમને એમ રહે. પછી જોઈએ કે પલંગના આપણે શું કરવું. પલંગનો બનાવવાનો છે, પાટલી જ બનાવવાની. પલંગને આખી કમ્પ્લીટ કરી કટિંગ કરી મસ્ત ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો. તો પછી આપણે મળીએ. આપણે ચા ઉકાળતા હતા અને આ બાજુ આપણા સદેવ આવ્યો. સદેવ બે શબ્દ બોલશે, બોલાડો.
આ સરપંચ પાટણ થી કંટાળે.
ચીચી સરપંચ એ કંડા, સરપંચ કે મારે આવું નહીં કે નાહી જાવું.
મેં જોયું તું કે મેં જોયું તું
અને આ બાજુ આપણા બીજા હોટલના માલિક આયા, ઓને હોટલ ખોલી તો આવ્યો.
અમાર હગાહી કે હવે ઓપનિંગ કરી ટૂંક ટૂંક સમયમાં.
હા હા, અમાર મોમાન છોકરો ચણ ઓપનિંગ કરવાના.
કાલ જ રોમાપીર ને બીજના દાલ કરવાના.
હા, કાલ બીચ છે, કાલે ઓપનિંગ કરવાના હે.
પણ સરપંચે કીધું નહીં તમે યાર, પાટણ થી કંટાળ્યા તમે,
કેમ પાટણ છોડવાનું તમારે? પાટણ કેમ છોડવાનું?
નહીં ભાવતું હવે.
પાટણ હતું નહીં યન.
પાટણ હતું નહીં. હા ભાઈ, એ આવજો, એ આવજો, આવજો મહેમાન આવજો. તો બધા ઘટમાં લઈ લીધા ને આવજો આવજો કહી દીધું. અને આ છે મારો ખાસ ભાઈબંધ. તો થારી જઈને આ શિવપુર ચાણ ગયો તો નહીં ગયો જવાનું? હા સરપંચ બોલો, સરપંચ તમારે ચાણ જવાનું?
અમે હોય મોજ જવાનું.
વાળી હોળી મોડ જવાનું એમ ને?
હવે જોજી પહેલા પહોંચી જઈશ.
તો વાને જવાનું, તાર જવાનું? હા, કાને જવાનું? તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. ઘણી વાર મજાક મસ્તી કરી નાખીએ છીએ બધા ભેગા થઈને. શું કેવું સરપંચ?
પાછા આવું નહીં, નહીં આવું.
નહીં આબુ ને? કશો વાંધો નહીં, ના આબુ કોઈ નહીં, જતા રહેજો, આવજો, બાય બાય. ગયો હા સરપંચ. હા,
<laughs>
હા, ચપી જા. નખા નાખ, માથામાં નાખ, ઈન માથામાં નાખજે, ઓન માથામાં નાખ, ઓન માથામાં નાખ, બાલ જોઈ નાખ. હા, માથામાં નાખી દે ભાઈ. રેડી. હા, મુઢે લગાય, મુઢે તોળો થઈ કાળો બૂટ થઈ. તો મિત્રો, સરપંચ લગાવી નવરાત્ર તેલ તેલ લગાવીને ધોળા ધપ થઈ અને અમારા ભાઈ સુનિલભાઈને ધોળા ધપ કરી દીધા. બાજુ એક અને આપણે ટિફિન આવી ગયું અને આપણે જમવા માટે બેસી ગયા. મિક્સ સબ્જી, બાજરીનો રોટલો અને છાશ. તો આપણે જમવા માટે બેસી ગયા અને આપણા વિડીયોને આપણે એન્ડ આલીએ છીએ. તો આપણા જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.
અને મિત્રો, ખાસ જણાવવાનું કે કાલ અમારો વિડીયો નહોતો આવ્યો. ચમ નહોતો આવ્યો કે કાલે ખેતરનું કામ હતું.